શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરની લોર્ડ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ તાલુકા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર તાલુકાની જુદી જુદી શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં શહેરની સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના એકસો બાર જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાંથી એક્યાસી જેટલા વિદ્યાર્થીઓએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરીને સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું ગૌરવ વધાર્યું હતું. જેમાં વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ભાવસાર અર્જિત જે, દ્વિતીય નંબરે પટેલ કાવ્ય આર, વક્તૃત્વ સ્પર્ધા બ વિભાગમાં તૃતીય નંબરે પટેલ નીર બી, નિબંધ લેખનના બ વિભાગમાં પ્રથમ નંબર ચૌધરી પ્રિયાંશી વી, ચિત્રકલા અ વિભાગમાં પ્રથમ નંબરે પટેલ શ્વેત એચ, દ્વિતીય નંબરે પટેલ રાહી એ, ચિત્રકલા બ વિભાગમાં પ્રથમ નંબરે સુથાર કરણ એચ, તૃતીય નંબરે પટેલ મેશ્વા એચ, ભરતનાટ્યમ અ વિભાગમાં પ્રથમ નંબરે સિંધી ખુશ્બુ એલ, એકપાત્ર અભિનય અ વિભાગમાં તૃતીય મણિયાર પ્રયાંશ એમ, તબલા અ વિભાગમાં પ્રથમ નંબરે બારોટ શ્લોક વી, દ્વિતીય નંબરે પટેલ ધાર્મિક આર, ગરબામાં અ અને બ વિભાગોમાં પ્રથમ નંબર શ્રી સહજાનંદ ગરબા ગર્લ્સ ટીમ, લોકનૃત્ય અ વિભાગમાં પ્રથમ નંબર શ્રી સહજાનંદ લોકનૃત્ય ગર્લ્સ ટીમ, લોકનૃત્ય ક વિભાગમાં પ્રથમ નંબર શ્રી સહજાનંદ લોકનૃત્ય ટીચર્સ ટીમ, રાસમાં અ વિભાગમાં પ્રથમ નંબર નંબર શ્રી સહજાનંદ રાસ બોયઝ ગ્રુપ, સમૂહ ગીત અ વિભાગમાં દ્વિતીય નંબરે શ્રી સહજાનંદ સમૂહ ગીત ગ્રુપ, લગ્ન ગીત ક વિભાગમાં પ્રથમ નંબર પ્રજાપતિ ઉષાબેન જે, લોકગીત બ વિભાગમાં પ્રથમ નંબર સુખડિયા જાનવી ડી, લોકગીત ક વિભાગમાં પ્રથમ નંબર સાધુ સંજયકુમાર જી. આ તમામ વિજેતાઓને સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદયનભાઈ મહારાજા, પ્રિન્સિપાલ શ્રી ભાવિનભાઈ પટેલ તથા સમગ્ર શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આગામી જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
જેમાં સહજાનંદ સ્કૂલના શિક્ષકોમાં પટેલ નીલમબેન આર, પટેલ જિજ્ઞાબેન આર, મહેતા ઝંખનાબેન ડી, પ્રજાપતિ મિતાબેન એ, યોગી હાર્દિકભાઈ એ, મહેતા સ્વાતિબેન એ, મહેતા ચેતનાબેન પી, જાની કૃણાલભાઈ એન, પ્રજાપતિ વિક્રમભાઈ, મોદક વૃષાબેન દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.